આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ કુકરમાં પરવળનું શાક. ચલો જોઈએ કેવી રીતે આ પરવળનું શાક બને છે તેની recipe. ખરેખર મિત્રો, એકદમ સિમ્પલ સરળ રીતે જો તમે પરવળનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે.
આપણે બનાવીશું પરવળનું શાક. અહીંયા આપણે parval લીધા છે, તમે જોઈ શકો છો પરવળના બીજ કાઢી લીધા છે અને પરવળને ઊભી પટ્ટીમાં સમારી લીધા છે. પરવળની અંદર 80% પાણીનો ભાગ, ખાસ કરીને અત્યારે જે માર્કેટમાં અત્યારે હાલ જે સિઝન છે પરવળની, અત્યારે ખાવા જોઈએ. પરવળમાં પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે. તો અહીંયા આજે આપણે એકદમ ટેસ્ટી એવું કુકરમાં ઇન્સ્ટન્ટલી કેવી રીતે પરવળનું શાક બને એ હું તમને જણાવીશ. તો ચલો આપણે આ બનાવી એકદમ સરસ મજાની recipe. આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. હવે અહીંયા આપણે આ ટેસ્ટી ટેસ્ટી સ્વાદિષ્ટ સબ્જી બનાવવા માટે 250 ગ્રામ parval છે, તો મેં 3 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. આ શાકની અંદર આમ તો તેલ ઓછું જોઈએ, પરંતુ અહીંયા આપણે ટામેટાં અને ડુંગળીની ગ્રેવીવાળું આ ટેસ્ટી સ્વાદિષ્ટ એવું શાક બનાવીશું, જેના કારણે એકદમ સરસ મજાનું મજેદાર બનશે, સ્વાદિષ્ટ બનશે અને ફટાફટ બની પણ જશે. રાઈ આપણી સંતળાઈ જાય એટલે આપણે થોડું એમાં એડ કરીશું જીરું. જીરું પણ અહીંયા સરસ મજાનું સંતળાઈ જાય એટલે આપણે એડ કરીશું લસણ. અહીંયા લસણ 4થી 5 કળી મેં ખાંડી લીધી છે ફોલીને. લસણ તાજે તાજું જ ખાંડવાનું, જેનાથી શાકનો ટેસ્ટ ખૂબ સારો આવે. લસણ ખાંડ્યા પછી આપણે એડ કરીશું ઝીણા સમારેલા મરચાં. ઝીણા સમારેલા મરચાં એડ કર્યા પછી અહીંયા આપણે એડ કરીશું ઓનિયન. તો ઓનિયન છે એ અહીંયા મેં એકદમ ઝીણી ઝીણી સમારી છે, 2 ઓનિયન લીધી છે. જો મોટી ઓનિયન હોય તો તમારે એક લેવાની અને નાની ઓનિયન હોય તો તમારે 2 લેવાની છે. હવે આપણે સરસ મજાનું હલાવી લઈશું. તો ઓનિયનને તમારે 3થી 4 મિનિટ સુધી હલાવવા દેવાની છે, જેના કારણે એકદમ ઝડપથી તમને ઓનિયનની અંદર જેમ પાણી બળશે તો તમને સારું રિઝલ્ટ મળશે, તમારી જે સબ્જી છે એનો ટેસ્ટ પણ સારો આવશે. તો હવે અહીંયા આપણે ટામેટું એડ કરી દેવાનું છે. ટામેટું એડ કર્યા પછી આપણે હલાવી લઈએ અને હવે આપણે કરીશું મસાલો. તો થોડી કોથમીર સમારેલી છે એ હું એડ કરું છું. અડધાની અડધી ચમચી હળદર એડ કરવાની છે. સાથે આપણે નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરીશું. મારી પાસે કાશ્મીરી લાલ મરચું છે એટલે હું લાલ મરચું કાશ્મીરી અને કલર માટે હું યુઝ કરું છું સ્પેશિયલી, તો તમારે એ રીતે એડ કરવાનું. તમારા પાસે તીખું મરચું છે તો તમે એવી રીતે એડ કરશો. હવે અહીંયા આપણે સરસ રીતે સાંતળવા દઈશું અને સાથે આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો, કોઈ પણ ગરમ મસાલો તમે લેશો તો ચાલશે. ગરમ મસાલો એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ સારો આવે છે અને મજા આવે છે ખાવાની. તો જે લોકોને અલગ અલગ શાક, લીલા શાક ખાવાના શોખીન છે એ લોકો માટે આ recipe ખૂબ સારી મજાની છે. અહીંયા મેં 1 મિનિટ સુધી હવે આપણે સાંતળવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કલર બહુ સરસ મજાનો આવ્યો છે અને આ ટાઈમે તમારે ટેસ્ટ કરવાનું છે કે જે નમકને છે પ્રોપર છે. તો હવે આપણે એડ કરીશું parval. તો parval છે એ અહીંયા સીધા મેં સમારીને જ તમે બતાવ્યા છે, પરંતુ તમે ચાહો તો તમને બીજા નેક્સ્ટ જે વિડીયો હોય એમાં પરવળને કેવી રીતે સમારવા એ પણ હું તમને જણાવીશ. આજે મેં સમારી લીધા છે અને કેમેરામાં ક્લિક કર્યું, પરંતુ બાય ચાન્સ કેમેરામાં એ વિડીયો ક્લિક થયો નથી એટલા માટે. તો હવે અહીંયા આપણે હલાવીશું. પરવળ છે એકદમ ઝડપથી ચડી જાય, એમાં પાણી ચડવામાં એકદમ ઓછું જોઈએ. તો હવે અહીંયા આપણે 1થી 2 મિનિટ સુધી આમ જ હલાવવા દેવાનું છે. અને હવે આપણે પાણી એડ કરીશું. પાણી એકદમ ઓછું અને એકદમ મીડિયમ આંચે આપણે આ સબ્જીને ચડવા દેવાની છે. સાવ એટલે સાવ સ્લો ટુ મીડિયમ આંચે ચડવા દઈશું. લીડ કવર કરીશું અને એકદમ મીડિયમ આંચે 3 સીટી થવા દઈએ.
તો અહીંયા 3 સીટી થવા દીધી છે. તમે જોઈ શકો છો કુકરની જે હવા હોય એ એમના મેં બહાર કાઢી લીધી છે. તમે હવે આપણું સબ્જી એકદમ સરસ બની ગઈ છે. તો અહીંયા તૈયાર થયેલી સબ્જી છે એને તમે રોટી સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. આવી રીતે તમે પરવળની સબ્જી બનાવશો, ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તો ખરેખર recipe પસંદ આવી.